પારડીના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં માછીવાડમાં 3 સરપંચ, 5 સભ્ય અને મોટા વાઘછીપામાં 1 સરપંચ અને 6 સભ્ય પદ માટે ફોર્મ ભરાયા. આ વખતે ઉમરસાડી માછીવાડ અને મોટા વાઘછીપા પંચાયતની ચૂંટણીમાં પદ મેળવવા રસાકસી જોવા મળશે. પારડી તાલુકાના 9 ગ્રામ પંચાયત અને અન્ય ગ્રામ પંચાયતની 22 જૂને યોજાનાર ચૂંટણીમાં ઉમેદવારોએ તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ તથા સભ્યપદ માટે ઉમેદવારી પત્રક ભર્યું છે. જેમાં આજ રોજ શુક્રવારના પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે સરપંચ પદ માટે 3 અને સભ્યપદ માટે 5 ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે. આ સાથે મોટા વાઘછીપા ગામે સરપંચ માટે 1 અને તેમના સાથી સભ્યપદ માટે 6 ઉમેદવારોએ ઉમેદવારી કરી છે. તેમજ રેટલાવમાં 2 સભ્ય, નેવરીમાં 1 સરપંચ, સોંઢલવાડામાં 2 સભ્ય, વરાઈમાં 1 સરપંચ અને 1 સભ્ય, નીમખલ ગામે 1 સભ્ય અને આસમા ગામે 1 સરપંચ અને 5 સભ્ય પદ માટે ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું. આ વખતે માછીવાડ ગામે સરપંચ માટે 3 અને સભ્યપદ માટે 5 ઉમેદવારોએ ફોર્મ ભરતા ચૂંટણીમાં રસાકસીભર્યો ખેલ જોવા મળશે. ચૂંટણીના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 9 જૂન છે, ત્યારે પારડી તાલુકાના 7 ગ્રામ પંચાયતોની મુદત પૂરી થતાં અને 2 પંચાયતોનું વિસર્જન થતાં 9 ગ્રામ પંચાયત સહિત અન્ય ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઉમેદવારો ફોર્મ ભરવા જોવા મળી શકે છે. આજરોજ ઉમરસાડી માછીવાડ ગામના માજી સરપંચના પત્ની દીપિકાબેન મનહરભાઈ પટેલે સરપંચ પદ માટે ફોર્મ ભર્યું હતું. તેઓએ સરપંચ પદે વિજેતા થઈ ગામના વિકાસના કામ કરવાની આશા વ્યક્ત કરી હતી. તેમજ મોટા વાઘછીપા ગ્રામ પંચાયતમાં ધીરુભાઈ પટેલે સરપંચ પદ માટે અને સાથી સભ્ય 6 ઉમેદવારોએ સભ્યપદ માટે ફોર્મ ભર્યું છે. માજી સરપંચ સુરેશભાઈના સહયોગથી ફોર્મ ભરી તેઓએ વિજેતા થઈ સરકારની યોજના, આરોગ્ય, ભણતરને આગળ વધાવી છેવાડાના વ્યક્તિ સુધી લાભ આપવાની આશા વ્યક્ત કરી હતી.
મારું નામ પટેલ દીપિકાબેન મનહરભાઈ. હું ઉમરસાડી માછીવાડ ગામ પંચાયતમાંથી ઉમેદવારી કરાવી છું સરપંચની. મારા ગામજનોમાં માછી ભાઈઓ, આદિવાસી ભાઈ બહેનો તથા કોળી સમાજના ભાઈ બહેનો અને બંધારી ભાઈ બહેનો મને આશા છે કે સહકાર આપે અને ભવ્ય મતથી વિજેતા બનાવે એવી હું આશા રાખું છું. અને મારા પતિ બી આગળ સરપંચમાં કામગીરી કરી ચૂક્યા છે અને સરસ એમણે ગામની પ્રગતિ કરી છે. તે રીતે હું બી ભાર જેટલો પડે તેટલો ભાર રાખીને ગામની પ્રગતિ કરા એવી આશા રાખું છું.
મારું નામ ધીરુભાઈ મગનભાઈ પટેલ. મોટા વાઘછીપા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે અને અમારા વોર્ડના 8 સભ્યો સાથે અમે આજે 8 પૈકી 6 સભ્યોના ફોર્મ ભરી અને આજે ઉમેદવારી નોંધાવી છે. મારા ગામમાં વિકાસ તો છે જ, પણ એ અત્યારે હવે અમે આ જૂના અમારા સુરેશભાઈના સહકારથી મેં ઉમેદવારી કરી છે અને હું ચૂંટાઈશ તો ગામમાં જે સરકારની જે યોજનાઓ આવે છેવાડાના લોકો સુધી પહોંચાડીશ. ગામમાં કોઈને પાણી, લાઇટની સુવિધાથી વંચિત નહીં રહે એ અમે ખાસ તકેદારી રાખીશું.
અને બાળકોને ભણતરનું પણ ધ્યાન રાખીશું, આરોગ્યનું ધ્યાન રાખીશું. એ રીતે અમે કામગીરી કરવા માગીએ અને કોઈ જાતપાત વગર અમે ગામનો વિકાસ થાય એવી ખાતરી આપીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.